સુરતના ઉધના અને પાંડેસરામાં ધોધમાર વરસાદ વરસ્યો અને જેના કારણે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરતના પાંડેસરા ઉધના રોડ છે અને જ્યાં આ પ્રમાણે પાણીનો ભરાવો થયો છે. જો કે વરસાદ ગયાને અડધો કલાક વીતી ગયો છે, તેમ છતાં પણ હજી સુધી આ પાણીનો નિકાલ થયો નથી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રમાણેની તસવીરો છે, જોઈ શકાય છે, ઠેર ઠેર આ રીતે જે પાણી ભરાવાના દ્રશ્યો છે જોવા મળતા હોય છે. ગઈકાલે કતારગામ વેડ રોડ સિંગણપોરમાં આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ હતી અને આજે સુરતના ઉધના પાંડેસરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. આ જોઈ શકાય છે, વાહન ચાલકો જ્યારે એક છેડેથી બીજે છેડે જતા હોય છે ત્યારે ધીરેથી પોતાના વાહનો છે હંકારતા હોય છે, પરંતુ અત્યારે સ્થિતિ કંઈક અલગ છે. બે કિલોમીટર લાંબી ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે, કારણ કે જે રસ્તો છે રસ્તામાં ખાડો ક્યાં આવ્યો છે, ગટરની લાઈન ક્યાં આવી છે એ વાહન ચાલકોને ખબર નથી હોતી, ત્યારે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. સામે છેડે તમે જોઈ શકો છો, બાઇક ચાલકો છે એ અંદર આવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેમને ખ્યાલ નથી કે ખાડો ક્યાં હશે, એટલે ધીમે ધીમે અત્યારે જોઈ શકાય છે અંદર પ્રવેશ કરી રહ્યા છે. અને આ રીતે જે રીતે ઘૂંટણસમા પાણી હોય છે, ઢીચણસમા પાણી હોય છે અને આ પાણીના કારણે વાહન ચાલકો છે એ હાલાકીનો સામનો કરતા હોય છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. થોડા સમય પહેલા આ વિસ્તારની અંદર ઘૂંટણસમા પાણી હતા, ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે વાહનો છે એ બંધ થઈ જતા હોય છે અને વાહન ચાલકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ક્યા હુઆ હૈ,
ये पानी के कारण सबको परेशानी हो रही है। ये कुछ करवाना चाहिए ना सब पब्लिक।
રિક્ષા ક્યુ બંધ હુઈ?
अभी ये तो एस एम सी का सब ये है ना।
બિલકુલ જોઈ શકાય છે ભારે વરસાદ છે અને ભારે વરસાદના કારણે અત્યારે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો છે ભારે અત્યારે હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ જોઈ શકાય છે આ રીતે નાના નાના બાળકો સાથે જ્યારે પરિવાર જતું હોય છે ત્યારે ક્યાંક ગબડી જવા માટે અત્યારે હાલ સ્થિતિ સર્જાઈ જતી હોય છે અને આ રીતની સ્થિતિ સર્જાઈ છે ત્યારે સુરતના ઉધના પાંડેસરા રોડ છે અને ઉધના પાંડેસરા રોડ ખાતે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જે પ્રમાણે ઉધના પાંડેસરા એના સહિત સચિન વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદી પાણી છે એનો નિકાલ નહીં થવાના કારણે આ રીતની સ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો છે એનકેન પ્રકારે બહાર નીકળવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ આ મહિલા જોઈ શકાય છે અત્યારે અંદર આવી રહી છે, પરંતુ હિંમત નથી જુટાવી શકતા અને ધીમે ધીમે વાહન છે હંકારતા નજરે આવી રહ્યા છે. આ રીતે જોઈ શકાય છે કાર જ્યારે અહીં પ્રવેશ કરતી હોય છે અને કારના પ્રવેશ કરતાની સાથે જ એમનું બોનેટ જે પ્રમાણે ટાયરો છે એ ખાડામાં ખાબકી જાય એ પ્રમાણેનો ડર પણ રહેલો હોય છે. ત્યારે સુરત સિટીમાં આ પ્રમાણે જોઈ શકાય છે વાહન ચાલકો હેરાન પરેશાન. કેટલું પાણી છે, કેટલું ટ્રાફિક જામ?
આ એસએમસી એ તો યાર હેરાન કરી મૂકેલા. હજી તો ચાલુ વરસાદે આટલું બધું ટ્રાફિક થયેલું છે આ.